જય હિન્દ, નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું ફરીથી સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Gamdani Garjanaમાં. અને આજે આપણે આવ્યા છીએ એક એવી જગ્યાએ કે જે ખરેખર અંતરિયાળ ગામડું છે, તળાજા તાલુકાનું જૂની છાપરી ગામ છે. અને ત્યાં વાડીમાં મારી પાછળ આપ જોઈ રહ્યા છો કે વાડીમાં અંદર જે ગીગાભાઈ ભુવા છે એ પોતે મહેનત કરી અને એક નવી શોધ એણે કરી છે. છેલ્લા સાત આઠ વર્ષથી એ પોતે નિંદામણ નાશક કપાસમાં, શીંગમાં નિંદામણ નાશક કરવાના ખવડિયા બનાવે છે. તો આપણે એની પાસે મુલાકાત લઈશું, વધુ વિશે આપણે ખવડિયા વિશે જાણશું અને એની પોતાનો પરિચય પણ આપણે લઈશું. કારણ કે મિત્રો આમાં એવું છે કે ખરેખર મહેનત જે કરે છે, મહેનત જેને કરવી છે એને કોઈ મોટા સેન્ટરમાં જવું કે મોટા સિટીમાં રહી અને તમે તમારો વિકાસ કરી શકો એ વસ્તુ ખોટી છે. આપ અંતરિયાળ ગામડામાં પણ જો તમારી પાસે હુનર હોય, તમારી પાસે કંઈક અલગ કળા હોય તો આપ અવશ્ય એ કળા વિકાસ કરી અને બીજા લોકોને ઉપયોગી થાય એવું કરી શકો છો. તો આજે આપણે મુલાકાત લઈશું ગીગાભાઈ ભુવાની. મજામાં?
બસ આનંદમાં આનંદ.
આપનું અમારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. સર્વપ્રથમ તો આપનું અમારી ચેનલમાં અમે સ્વાગત કરીએ છીએ. બીજું કે આપ આવા આ નાની જગ્યાએમાં, નાના સેન્ટરમાં, અને એમ કહેવાય કે અંતરિયાળ ગામડું તળાજા તાલુકાનું જૂની છાપરી, અને તળાજા તાલુકાથી આશરે મિત્રો લગભગ ગણો તો વીસેક કિલોમીટરનું અંતર થાય, અને આવવા જવા માટે પણ હમણાં રોડ બન્યો, બાકી તો રોડ પણ ખરાબ હતો. તો એવા ગામડામાં વાડીમાં રહી અને પોતે જે એક અલગ પ્રકારની એની જે શોધ છે એના દ્વારા ખેડૂતોને ઉપયોગી એવી વસ્તુ બનાવી રહ્યા છે. તો વધુ માહિતી આપણે ગીગાભાઈ પાસેથી લઈશું. ગીગાભાઈ, અમને થોડુંક આ જે તમે ખવડિયા વિશે માહિતી આપો, આપ કેટલા વર્ષથી આ બનાવી રહ્યા છો?
હું છેલ્લા ચાર પાંચ વર્ષ, આ છઠ્ઠું વર્ષ છે, છ વર્ષથી બનાવું છું.
બરોબર
સૌ પ્રથમ પહેલા અમે હરિયાની અંદર બનાવતા, ચૌદ એમએમ, પંદર એમએમ, સોળ એમએમ હરિયો વાપરતા.
બરોબર
પણ હરિયાની અંદર ખેડૂતની ફરિયાદ છે એવી આવતી કે કોઈ પણ જાતનો પથ્થર આવે, માટીવાળી ભોં કડક હોય તો હરિયો એવો કરાળ થઈ જતો અને એક પડે બીજું ન પડે એ રીતનો પ્રશ્ન થતો.
બરોબર
બે વર્ષ એની અંદર અભિપ્રાય લીધા પછી અમારું સક્સેસ ગયું.
બરોબર
ત્યાર પછી અમે નિર્ણય લીધો કે પાંચ રૂપિયા મોંઘું ભલે થાય, કોઈ ખેડૂતને વાપરવા લાયક આજીવનનું સાધન થાય એવું આપણે સંશોધન કરીએ.
બરોબર હા બરોબર
ત્યાર પછી અમે અલંગમાંથી પ્રોફાઇલ કટિંગ કરાવવાનું શરૂ કર્યું અને એ પ્લેટની અંદર અમે ચાર વિભાગ રાખીએ છીએ, દસ એમએમ, બાર એમએમ, ચૌદ એમએમ અને લાસ્ટમાં છેલ્લે બળદમાં આપવા હોય તમારે તો નવ એમએમમાં પણ બનાવીએ છીએ.
બરોબર બરોબર હમ બરોબર બરોબર
ચાર પ્રકારની આપણી પાસે પ્લેટ છે. અને એની અંદર જાળીનું પૂછો તો જાળીમાં આપણે વીસથી વીસની જાળી, બાવીસની જાળી, ચોવીસની જાળી, છવ્વીસની જાળી, અઠ્યાવીસની જાળી, બત્રીસની જાળી, કોઈ પણ જાળીમાં કોઈ પણ કસ્ટમરને જે કોઈને જોવે એ જાળીની અંદર આપણે બનાવી આપીએ.
બરોબર કસ્ટમરને રિક્વાયર્ડ પ્રમાણે તમે કરો છો.
અને
અને બીજું કે બળ ટ્રેક્ટરમાં પણ ચાલી શકે, મોટા ટ્રેક્ટરમાં ચાલે કે?
મિની ટ્રેક્ટરમાં ચાલે, મોટા ટ્રેક્ટરની અંદર પણ ચાલી શકે. પછી એની અંદરની જે સિસ્ટમ છે એ તમારે કોઈ પણ સાધનની અંદર તમે ફિટિંગ કરી શકો, લોઢિયા ગમે તે.
હા, આપ જરાક સિસ્ટમને સમજાવી દો, નજીક જઈને સમજાવો સિસ્ટમ.
આ જે કપલું છે શેઠ, આ અઢીનું કપલું છે. આ જગ્યા ઉપર તમારે કસ્ટમરનો બેનો લોઢિયો હોય તો બેનું કપલું અમે મારી દઈએ, અથવા કસ્ટમર પાસે ચોરસ ફ્રેમ હોય તો તેની અંદર અમે સપલું મારીને બેહાડી દઈએ.
બરોબર બરોબર
અને એક એક્સ્ટ્રા સિસ્ટમ છે કે ઘણી ઘણી વખત એવું થાય, કોઈ કસ્ટમર પાસે લોઢીઓ છે, ચોકડી નથી, તો એ માટે અમે આખી સંપૂર્ણ બનાવી આપીએ છીએ.
બરોબર. હા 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 નથી. બરોબર.
આખી હાળંગ ફ્રેમ આવશે, ફ્રેમ ચોરસ પાટાની આવશે, હેવી ફ્રેમ આવશે, એની અંદર આ ત્રણે ત્રણ નંગ ફિટિંગ કરીને આપીએ.
હા હા બરોબર.
અને એને આખું ફોલ્ડિંગ સાઈઝ આવશે, સાઈડમાં આંકડા પળું થાય છે, ઊંચા નીચું થાય છે, બધી જાતની સિસ્ટમથી બનાવી આપશું.
હા
અને પ્લસ અમારી એક એ ખાસિયત છે કે કોઈ પણ સાઈઝની જાળીમાં તમે લઈ જાઓ, દાખલા તરીકે બાવીસની જાળીમાં તમે બનાવડાયો તો એ બાવીસની જાળીમાં હાલશે, પ્લસ માઇનસ એકમાં હાલશે, એટલે બાવીસમાંથી વીસની જાળી છે તો હાલશે, પ્લસ માઇનસ ઉપર એક હાલશે, એટલે ચોવીસની જાળીમાં પણ હાલશે.
બરોબર. વીસ માલ છે.
એટલે એકનું એક નંગ તમે ત્રણ જાળીની અંદર યુઝ કરી શકશો.
બરોબર.
અને બીજું કે આ જ્યારે તમારે સિંગ પાકી જાય, પાકતી મોલાતમાં લાસ્ટમાં જ્યારે આપણે સાહ પાડવાના થાય ત્યારે અહીંના અમે પતરા બનાવી છીએ, ત્યારે આ છેલ્લા દાંતા છે એ કાઢી નાખવાના, પાછળનો દાંતો છે એ ફિક્સ આવે, એ દાંતો નીકળે નહીં.
બરોબર. હા
આગળના બે દાંતા રહે, અહીંયા પતરું લગાડી દેવાનું, બે બાજુ બોલ મારીને અમે ફોલ્ડિંગ અમે ખુદ જ હું જ બનાવું છું, એ પતરું લગાડી દેવાનું, સિંગમાં હાંકી નાખો એટલે એકદમ ક્લિયર ચોરસ પાળો થઈ જાય.
બરોબર.
જ્યારે સાહ નાખતી વખતે તમારે કોઈ બીજું હાથી ગોતવું ન પડે. અને આની અંદર સિસ્ટમ આવશે, આમાં તે તમારે આની સાઈડમાંથી સપોર્ટ મારીને અમે કોશું મારી, કદાચ તમારે ઊંચા નીચા કરવા હોય તો એ સિસ્ટમ પણ આવશે, ચોરસમાં ફિટિંગ કરવા હોય તો એ સિસ્ટમ આવશે.
બરોબર.
પ્લસમાં એની અંદર તમારે પિન નાખીને ફિટિંગ કરવા હોય તો જે રીતે આપણે દંતાળનો દાંતો સડે એ રીતનો આને સડી શકે છે. આમાં પણ બેનો લોઢિયો હોય તો સડશે, અઢીનો લોઢિયો હોય તો સડશે, અને ફોલ્ડિંગ કરવા હોય તો ફોલ્ડિંગ પણ થશે. આપણી પાસે કોઈ પણ જાતનું કોઈ ગમે તે હાથી લઈને આવે એની અંદર આપણા હાથીમાં બેસી શકે, કોઈ પણ સિસ્ટમ આપણે ગમે તે કસ્ટમરને કરી આપીએ.
બરોબર. બીજી એક માહિતી કે આ આપ છેલ્લા સાત આઠ વર્ષથી બનાવો છો, બરોબર? આ આપણે આગલા વર્ષ એટલે આ સિઝનમાં આપણે કેટલા ઓર્ડર બનાવ્યા?
શેઠ, ગયા વર્ષની અંદર પણ એવો પ્રશ્ન હતો, આગલા વર્ષની અંદર હું ઓર્ડર બનાવતો, જે કોઈનો ઓર્ડર આવે એ ઓર્ડર પ્રમાણે કામ લેતો, તો રેગ્યુલર રીતે મારે ઓર્ડર પ્રમાણે ફિક્સ કામ થઈ જતું.
બરોબર. હા
ગયા વર્ષની અંદર ચોમાસામાં વરસાદનું પ્રમાણ થોડુંક વધારે હતું અને આની સુવિધા એ વધારે અનુકૂળતા છે. ગમે એવી ભીની જમીન હોય તો એની અંદર તમે હાંકી શકો, રાપ ન હાલે, બાકી આ હાલે.
હા કે ચાલે
પછી આની પાછળ કોઈ જાતનું કોઈ બીજું હાથી હાંકવાની જરૂર પડતી નથી.
નથી.
કોઈ પણ જાતનું ઝીણું મોટું ખડ હોય તો આની અંદર દંટાઈ જાય. પછી કોઈ જાતની મૂળવટવાળી જમીન હોય તો આમાં ઉપાડો ઉપાડો કરવાની કોઈ તકલીફ પડતી નથી. એટલે કસ્ટમરોને વધારે ફાયદો. એટલે ગયા વર્ષની અંદર મેં છસો થી સાડી છસો નંગ વેચાણ કર્યું હતું, છસો નંગનું.
છસો નંગ. બરોબર.
અને આ વર્ષે પણ અત્યારે એકસો ને તોતેર ઓર્ડર મેં ક્લિયર કરેલા છે અને અત્યારે ચુમ્મોતેર ઓર્ડર મારી પાસે પેન્ટિંગમાં છે. અને આજે જે આ જોડ હું આપું છું, આજથી પંદર દિવસ પહેલાનો ઓર્ડર છે, એની સપ્લાય હું આજે કરું છું.
મિત્રો જો કે કેટલો બધો જે કહેવાય કે ડિમાન્ડ કે છે, કારણ કે એ પોતે આ નાના સેન્ટરમાં રહીને બનાવે છે, છતાં પણ ગયા વર્ષ તો એ કહે છે કે છસો સાડી છસો નંગ એને આપ્યા છે, અને આ વર્ષે પણ એ આટલા પંદર દિવસ પહેલાનો ઓર્ડર જે છે અત્યારે આપી રહ્યા છે. એક ગીગાભાઈ, આપણે કઈ કિંમત ને કઈ રેન્જ છે એ જરાક અમને જણાવી દો.
કિંમતની અંદર વાત કરીએ તો શેઠ, આની અંદર જાળી અનુસાર અમારી કિંમત હોય.
બરોબર.
તમારે વીસની જાળી હોય તો એની અંદર બારની કોશ આવે, તો એની અંદર ત્રણ દાતા હાલે, તો એ એમાં એક પીસના ચૌદસો રૂપિયા ભાવ છે, ત્રણ દાતા આવે.
હા બરોબર.
અને વીસની જાળીની અંદર ચૌદની કોશ હાલે એટલે એમાં ત્રણ દાતા આવે. બાવીસ, ત્રેવીસ, ચોવીસ એ જો કોઈ રેન્જમાં જોતા હોય તો એની અંદર પાંચ દાતા આવશે. એ પાંચ દાતાની કિંમત આપણે સોળસો રૂપિયા છે, પર પીસના સોળસો રૂપિયા.
બરોબર. બરોબર. પર પીસના.
ત્રણ પીસ લ્યો એટલે તમારે અડતાલીસો રૂપિયામાં થાય. પછી ચોવીસથી પછી છવ્વીસ, અઠ્યાવીસ, બત્રીસ એની અંદર આ રીતના સાત દાતા આવશે છે.
આમાં કોઈ કસ્ટમર કે આગળની સાઈડ બનાવવા, કોઈ કે પાછળની સાઈડ બનાવવા, કોઈ પણ રીતે અમે બનાવી આપશું. આ રીતના આ દાતા આવશે. આની કિંમત છે ઓગણીસો રૂપિયા પર પીસની.
બરોબર, પર પીસની.
જે સાઈઝ વચ્ચે એની પ્રમાણમાં દાતા વચ્ચે જે અમારી અનુકૂળતા છે, અમારા અભિપ્રાય પ્રમાણે અમે એ રીતના દાતા અંદર નાખી અને હાથી ભૂમિ બેહતું કરી દઈએ છીએ.
બરોબર. તો દર્શક મિત્રો, આપ પણ જો આ એક ખરેખર ઉપયોગી કહેવાય કે અત્યારે નિંદામણ નાશક યંત્ર ખવડિયા વિશે કોઈ વધારાની માહિતી લેવા માંગતા હો, વધારે પૂછપરછ કરવા માંગતા હો, તો સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો. ગીગાભાઈ ભુવા, માતૃછાયા વેલ્ડિંગ વર્કર્સ, જૂની છાપરી.